Hello friends, welcome to Kirti's Home Cooking. આજે આપણે Crispy Potato બનાવશું, જે ખૂબ જ ઇઝીલી 10 જ મિનિટમાં અને ખૂબ જ ટેસ્ટી એવા બનશે. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બનશે. તો Crispy Potato બનાવવા માટે આપણે નાના નાના પોટેટોની જરૂર પડશે. જો તમારી પાસે સ્મોલ પોટેટો ના હોય તો તમે મોટા પોટેટોના નાના નાના કટકા કરી અને લઈ શકો છો. તો મેં અહીંયા 500 ગ્રામ સ્મોલ પોટેટો લઈ અને એને 3થી 4 વિસલ માટે બોઇલ કરી લીધા છે અને પછી એમાંથી પાણી નિતારી અને ઠંડા કરવા મૂકી દઈશું. પોટેટો જ્યાં સુધી ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે જિંજર, ગાર્લિક અને ચીલીની પેસ્ટ કરી લઈએ, જેનાથી ખૂબ સારો એવો ટેસ્ટ આવશે. હવે પોટેટો ઠંડા થઈ ગયા છે તો એને આપણે બધી છાલ કાઢી અને રેડી કરી દઈશું. તો અહીંયા બધા જ પોટેટો છાલ કાઢીને રેડી થઈ ગયા છે. હવે એમાં મસાલો કરી દઈએ. તો અહીંયા 2 ટેબલ સ્પૂન કોર્નફ્લાવર લીધો છે અને 2 ટેબલ સ્પૂન આપણે મેંદાનો લોટ નાખશું, જેનાથી ખૂબ સારું એવું પોટેટોની અંદર ક્રિસ્પીનેસ આવશે. હવે એની અંદર અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી મેં અહીંયા લસણની ચટણી લીધી છે, જેનાથી ખૂબ સારો એવો ટેસ્ટ આવશે. અને મેં 1 ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે અને એની અંદર થોડી અમથી કોથમીર નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને આપણે પોટેટોને મિક્સ કરી દઈશું. આ જે બધા મસાલા છે એ બધા જ પોટેટોની અંદર સરખી રીતે કોટિંગ થઈ જાય એવી રીતે હળવા હાથે મિક્સ કરી દેવાના છે. બહુ ધ્યાન રાખીને મિક્સ કરવાનું છે, એટલે આદુ મરચાંની કે લસણની પેસ્ટ એક જગ્યાએ ના રહે, બધા જ પોટેટોની અંદર સરખી રીતે મિક્સ થઈ જાય એવી રીતે મિક્સ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, આવી રીતે બધા જ પોટેટોની અંદર મસાલો આવી જાય એવી રીતે મિક્સ કરી દઈશું અને સરખી રીતે બધા જ પોટેટોની અંદર લોટનું કોટિંગ થઈ ગયું છે. તો હવે આપણે એને ફ્રાય કરી લઈશું. તો એક પેનની અંદર તેલ ગરમ કરવા મૂકી અને તે એકદમ હાઈ ટેમ્પરેચર ઉપર ગરમ થઈ જાય પછી એને હાઈ ટુ મીડિયમ ગેસની ફ્લેમ કરી અને બધા જ પોટેટોને ગરમ ઓઇલમાં નાખી અને આપણે એને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેશું.
ફ્રેન્ડ્સ, આ પોટેટો ફ્રાય થાય છે તો વચ્ચે વચ્ચે બધા જ પોટેટોને આપણે હલાવતા રહીશું એટલે બધી બાજુથી ક્રિસ્પી થઈ જાય. તો હવે આ એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે, તો આપણે એને એક વાસણમાં કાઢી લઈએ અને પછી આવી જ રીતે આપણે બધા જ પોટેટોને વન બાય વન તળી લેશું. તો ફ્રેન્ડ્સ, બધા જ પોટેટો ફ્રાય થઈને રેડી થઈ ગયા છે, તો એને ગરમ ગરમ સર્વ કરી દઈશું. તો મેં અહીંયા એક પ્લેટની અંદર પોટેટો બાઇટ તરીકે ખાઈ શકાય એવી રીતે સર્વ કર્યા છે, જેને તમે ગ્રીન ચટણી કે ટમાટો કેચઅપ જોડે ખાઈ શકો છો, જેનો ખૂબ સારો એવો કોમ્બિનેશન લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ Crispy Potato ખૂબ જ ટેસ્ટી એવા બન્યા છે, જેને તમે કોઈપણ પાર્ટીમાં કે સાંજના નાસ્તામાં કે ગમે ત્યારે તમે સર્વ કરી શકો છો. જો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારી નવી નવી રેસીપીઓનું નોટિફિકેશન મળતું રહે. Thank you for watching.